મુમુક્ષુએ અને જિજ્ઞાસુએ ભગવાનની પાસે જવું પડે છે. જ્યારે સાચો ભગવાનનો ભક્તિ કરનાર ભક્ત હોય એને ભગવાનની પાસે ક્યારેક જવું નથી પડતું, સ્વયં ભગવાનને સામેથી ચાલીને એવા ભક્તની પાસે આવવું પડે છે. શબરી અયોધ્યા નથી ગઈ, પણ અયોધ્યાથી મારો રામ ચાલતો ચાલતો શબરીની કુટિયામાં પધાર્યો છે. આપણે ભગવાનની ભક્તિ કરીએ એ તો સામાન્ય ભક્તિ, આપણે ભગવાનને યાદ કરીએ એ તો સામાન્ય ભક્તિ, આપણે ભગવાનની પાસે જઈએ એ તો સામાન્ય ભક્તિ, પણ જેદી ભક્તની ભક્તિની ખુમારીને ચલતે સ્વયં ઠાકોરજી ભક્ત પાસે આવે ત્યારે સમજવાનું કે ભક્તરાજની સ્થિતિ બહુ મોટી છે, ભક્તરાજની સ્થિતિ બહુ ઊંચી છે. જ્ઞાનની ઈચ્છા એનું નામ જિજ્ઞાસા, મોક્ષની ઈચ્છા એનું નામ મુમુક્ષા, અને ભગવાનને મેળવવાની ઈચ્છા એનું નામ ભક્તિ. જેની અંદર જિજ્ઞાસા છે એનું નામ જિજ્ઞાસુ, જેની અંદર મુમુક્ષા છે એનું નામ મુમુક્ષુ, અને જેની અંદર ભગવાનની ભક્તિ છે એનું નામ ભક્ત. આ જિજ્ઞાસુ અને મુમુક્ષુ એ બંને સાધક કક્ષાના જીવ છે. જ્યારે ભક્ત છે એ તો સિદ્ધ કક્ષાનો વ્યક્તિ છે, મહાપુરુષ છે. અને એટલા માટે સાધક મુમુક્ષુએ અને જિજ્ઞાસુએ ભગવાનની પાસે જવું પડે છે. જ્યારે સાચો ભગવાનનો ભક્તિ કરનાર ભક્ત હોય એને ભગવાનની પાસે ક્યારેક જવું નથી પડતું, સ્વયં ભગવાનને સામેથી ચાલીને એવા ભક્તની પાસે આવવું પડે છે. શબરી અયોધ્યા નથી ગઈ, પણ અયોધ્યાથી મારો રામ ચાલતો ચાલતો શબરીની કુટિયામાં પધાર્યો છે. વર્ષોથી ઇંતજારમાં બેઠેલી શબરીની આંખો ઇંતજારમાં સંતપ્ત હતી ને આજ રામના દર્શન કર્યા અને આંખને ટાઢક મળી. આજ શબરીનું જીવન ઉદ્ધાર થયું. ભગવાન પોતે આવ્યા. વિદુરજીની ભક્તિ પણ શ્રેષ્ઠ છે, ઉત્તમ છે, કારણ કે વિદુરજીની પાસે સ્વયં ભગવાન સામેથી ચાલીને આવ્યા છે. ભક્તિ એવી કરો કે ભગવાનને આપણી પાસે સામેથી હાલીને આવવાનું મન થાય. ઉપર ઉપરથી ભક્તિ ન હોય, રંગાવું હોય અંતરથી રંગાઈ જાઓ. બાહ્ય આડંબર છે, અંતરથી હાચા ભક્તિની વિનાશમાં ભીંજાઈ જઈએ તો ઈ હાચું, અને તો ભગવાનને મારીને તમારી પાસે સામેથી હાલીને આવવું પડે. સોચો, જીવાત્માનો અંત સમય આવે ત્યારે જીવાત્મા ભગવાનને યાદ કરે એ તો આપણી સામાન્ય ભક્તિ છે સાહેબ, પણ સ્વયં લીલા પુરુષોત્તમ ભગવાન કૃષ્ણચંદ્ર પ્રભુ એનો અંત સમય ચાલતો હોય અને ઈ વિદુરજી જેવા ભક્તને યાદ કરે. સોચો એ વિદુરજીની ભક્તિ કેવી હશે, કેવી હશે. ભક્તિની ખુમારી તો એનું નામ. આપણે ભગવાનને યાદ કરીએ તો ઠીક છે, પણ ભગવાન આપણને યાદ કરે, ભગવાન યાદ કરે. જી હા, ભગવાન સ્વામિનારાયણ દાદા ખાચરની ભક્તિને એટલા આધીન હતા કે ડગલે ને પગલે દાદા ખાચર તો શ્રીજી મહારાજને યાદ કરે, પણ શ્રીજી મહારાજના હૈયામાં પણ દાદા ખાચર રહે છે, દાદા ખાચર રહે છે. શું કરતો હશે મારો દાદો? જ્યાં જ્યાં ગઢપુર મૂકી અને શ્રીજી મહારાજ જાય, ક્યારેક સાળંગપુર જાય, ક્યારેક અમદાવાદ જાય, ક્યારેક ગઢપુર જાય, ક્યારેક કોઈ અન્ય સત્સંગના વિચરણ માટે જાય, પણ જ્યાં જ્યાં જાય હંમેશા એક વાર તો સાધુને કે હો, મારો દાદો શું કરતો હશે, મારો દાદો શું? કારણ એભલ ખાચરે મૃત્યુ પૂર્વે અંત સમય ચાલતો તો ત્યારે શ્રીજી મહારાજને બે હાથ જોડીને વિનંતી કરી હતી કે હે શ્રીજી મહારાજ, હું તો જાઉં છું, હવે તો હું તો તમારા અક્ષરધામનો અધિકારી થઈ ગયો, હું તો મુક્ત બની ગયો, તમારી કૃપા દ્રષ્ટિ મારા ઉપર પડી ગઈ, પણ મારો દીકરો આ ઉત્તમ છે, આ દાદા ખાચર છે, એનો હાથ હે ઠાકોરજી તમારા હાથમાં સોંપીને જાઉં છું, હવે તમે એની સંભાળ રાખજો. આહા, આટલું બોલીને એભલ ખાચર તો શ્રીજી મહારાજનું ધ્યાન કરતા કરતા એને ભગવાનના ધામમાં ગયા. પણ તેદીની ઘડી દાદા ખાચરે શ્રીજી મહારાજની પછી તો એવી સેવા કરી, એવી સેવા કરી, અને શ્રીજી મહારાજે પણ ડગલે ને પગલે દાદા ખાચરને ખૂબ યાદ રાખી, ખૂબ યાદ રાખી. આપણે તો ભગવાનને યાદ કરીએ, પણ ભગવાન આપણને યાદ કરે એ જ સાચી ભક્તિ છે.